ડીસા ગામે મહાજન પાંજરાપોળમાં સ્વચ્છતા અભિયાન કાર્યક્રમ યોજાયો. ડીજેએન મહેતા હાઈસ્કૂલ જૂના ડીસાના આચાર્ય પીવી મહેતાની પ્રેરણા અને મહાજન પાંજરાપોળના મેનેજર નવીનભાઈ જોશીના સહયોગથી એનએસએસ યુનિટ દ્વારા જૂનાડીસા મહાજન પાંજરાપોળમાં સ્વચ્છતા અભિયાન અંતર્ગત સફાઈ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં પ્રોગ્રામ ઓફિસર મહેન્દ્રભાઈ લિંબાચિયાના માર્ગદર્શનથી એનએસએસ સ્વયંસેવકો દ્વારા પાંજરાપોળના મુખ્ય રસ્તાઓ, મુખ્ય દરવાજો, અંદરનો ભાગ તથા દિવાલોની આજુબાજુમાં આવેલા વિસ્તારોની સફાઈ કરવામાં આવી હતી. સ્વયંસેવકો જાતે જ સ્વયંભૂ જોડાઈને આ પાંજરાપોળની સફાઈ હાથ ધરી હતી. મોટી સંખ્યામાં સ્વયંસેવકોએ ઉપસ્થિત રહી મહાજન પાંજરાપોળની સફાઈ પૂર્ણ કરી હતી.
રાષ્ટ્રીય સેવા યોજના જૂના ડીસા દ્વારા આજે શ્રી મહાજન પાંજરાપોળમાં ઘણી જગ્યાએ સફાઈ અભિયાન કરવામાં આવ્યું. એનએસએસના સ્વયં સેવકો સાથે અમારે આચાર્ય શ્રી પી મહેતાની પ્રેરણાથી અ, પાંજરાપોળમાં વારંવાર શાળા દ્વારા સફાઈ કાર્યક્રમ રાખવામાં આવે છે, તો એ રેગ્યુલર આજે પણ એ સફાઈ પ્રોગ્રામ રાખવામાં આવ્યો અને એનએસએસના પચીસ સ્વયંસેવકો દ્વારા અ, આજે પાંજરાપોળના વિવિધ વિસ્તારોમાં સફાઈ કાર્યક્રમ કરવામાં આવ્યો.
વિપુલ મંડોરા સાથે bureau report, todaygujaratinews.